આ સ્ટોરી હમણાં જ બનેલી સત્ય ઘટના પર આધારિત છે. આવા કિસ્સા બનતા રહે છે અને આપણે સાંભળતા રહીએ છીએ. હેલો મિત્રો, મારું નામ મોમિતા છે. હું કોલકાતામાં તાલીમાર્થી ડૉક્ટર છું અને આજે હું તમને મારા આખા જીવનની વાર્તા કહું. હું મારા માતા પિતાનું એકમાત્ર સંતાન છું. હું તેમની એક વહાલી દીકરી છું, જેનું સપનું ડૉક્ટર બનીને મારા માતા પિતાને ગૌરવ અપાવવાનું હતું. હું કોલકાતામાં તાલીમાર્થી ડૉક્ટર તરીકે કામ કરું છું. હું જાણું છું કે કેટલાક લોકો મને મયુરી, નિર્ભયા કે દામિની કહે છે. આજે દેશભરમાં દરેક ઘરમાં મારું નામ લેવામાં આવી રહ્યું છે, પણ મારું સાચું નામ ડૉક્ટર મોમિતા છે. દરેક વ્યક્તિએ મારા અને મારા પરિવાર પર જે પ્રેમ વરસાવ્યો છે, મને જે સમર્થન મળ્યું છે તે જોઈને હું ખૂબ જ ખુશ છું. સારું લાગે છે અને તેથી હું તમારો સંપર્ક કરું છું. હું પશ્ચિમ બંગાળમાં રહેતી એક છોકરી. હું ઓગણીસો ત્રાણુંમાં મારો જન્મ થયો છે. હું પરિવારમાં એકમાત્ર સંતાન હોવાને કારણે મારા માતા પિતાની લાડલી દીકરી રહી છું. મેં નાનપણથી જ મારા માતા પિતાને સખત મહેનત કરતા જોયા છે. મને યાદ છે કે જ્યારે મેં ડૉક્ટર બનવાનું નક્કી કર્યું, જો આપણે આપણી ઈચ્છા આપણા માતા પિતા સમક્ષ વ્યક્ત કરીએ તો આપણે મધ્યમ વર્ગના પરિવારમાંથી હોવા છતાં મારી આ ઈચ્છા સાંભળીને મારા પિતા ખૂબ જ ખુશ થયા. હું ખુશ છું કે તેણે મને ભણી ગણીને એક મહાન ડૉક્ટર બની બન એવું કહ્યું. હું છું ને, ચિંતા ના કર, હું ખૂબ જ મહેનત કરીશ. તેણે મારા માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો. ત્યારથી મારા માતા પિતા સખત મહેનત કરે છે. તેણે તેમની કમાણીમાંથી મારા શિક્ષણ માટે પૈસા બચાવ્યા. લોક લોકો ઘણીવાર માતા પિતાને કહેતા કે તમે ગરીબ છો, જેના કારણે તમે દીકરીને ડૉક્ટર નહીં બનાવી શકો. તે સાંભળીને મને ખૂબ દુઃખ થતું હતું, પરંતુ મેં સખત અભ્યાસ ચાલુ રાખ્યો અને આખરે મેં બધાને ખોટા સાબિત કર્યા. મહેનત કરીને સરકારી કોલેજમાં પ્રવેશ મેળવ્યો. મેં દિવસ રાત મહેનત કરીને નીટ પરીક્ષા પાસ કરી. મેં પરીક્ષાની તૈયારી કરી કારણ કે મારે સરકારી કોલેજમાં એડમિશન લેવું હતું, એટલે હું મારો ખર્ચ ઘટાડી શકું. હું એક મહાન ડૉક્ટર બનીને માતા પિતાને તમામ સુવિધાઓ આપવા માંગતી હતી, જે અમીર લોકોના ઘરમાં જોવા મળે છે. હું તેમની નામની સેવા કરવા માંગતી હતી અને હું તેમનું નામ રોશન કરવા પણ માંગતી હતી અને મારી ઈચ્છા પૂરી થઈ. મને નીટ પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ મળ્યા અને તેના આધારે મેં કોલકાતા જવાનું નક્કી કર્યું. આરજી કર મેડિકલ કોલેજમાં એમબીબીએસ એડમિશન મળ્યું. મારી બધી મહેનત સફળ થઈ અને મારા માતા પિતા ધીરે ધીરે ખૂબ ખુશ થયા. મેં મારો અભ્યાસ પૂર્ણ કર્યો, પણ મારે એક મોટા ડૉક્ટર બનવું હતું, લોકોની સારી સેવા કરવી હતી, એટલે મેં પીએચડી કરવાનું નક્કી કર્યું અને એ જ કોલેજમાં પીએચડી કર્યું. છાતીની દવાના ક્ષેત્રમાં અભ્યાસ શરૂ કર્યો. મેં સઘન અભ્યાસ કર્યો અને મેં પ્રથમ વર્ષ પૂરું કર્યું. મારા માતા પિતા અને મેં ખૂબ જ મહેનત કરી અને હું એક પ્રતિષ્ઠિત ડૉક્ટર બનવા જઈ રહી હતી અને તે લોકો પણ ખૂબ ખુશ હતા, કારણ કે હું લોકોની સેવા કરવાની હતી અને મારા પિતાએ મારા શિક્ષણ માટે જે લોન લીધી હતી તે પણ હું ભરપાઈ કરવાની હતી. હું મારા માતા પિતાને સુખી જીવન આપવા માંગતી હતી. અમે કેવા મુશ્કેલ સંજોગોમાં જીવન જીવતા હતા તે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. મને યાદ છે કે મારા માતા પિતા પોતે ભૂખ્યા રહેતા અને મારા માટે કંઈક બનાવીને રાખતા કે હું ભૂખી ન રહું. આમ મેં તેમને જોઈને પૈસા કેવી રીતે બચાવવા તે પણ શીખ્યું. મને વસ્તુઓ ગમતી હતી પણ મેં તે ક્યારેય માંગી જ ન હતી. તેથી મારા માતા પિતા મને હંમેશા કહેતા કે હું બહુ સમજદાર થઈ ગઈ છું અને તેઓ પુત્રની જેમ જ માનતા હતા મને. મારા અભ્યાસની સાથે સાથે મેં આરજીકર હોસ્પિટલમાં કામ પણ કર્યું. તે જ હોસ્પિટલમાં તાલીમાર્થી ડૉક્ટર તરીકે નોકરી પણ મળી. વર્ષ બે હજાર ચોવીસ શરૂ થયું હતું. મને ગણપતિ અને દુર્ગા પૂજા ખૂબ પસંદ હતી. હવે હું ડૉક્ટર બની ગઈ હતી, તેથી મેં મારા માતા પિતાને કહ્યું કે આ વર્ષે આપણે ગણપતિ અને દુર્ગા પૂજા ધામધૂમથી ઉજવીશું. મારી પાસે પૈસા પણ છે. તમારી દીકરી પ્રતિષ્ઠિત ડૉક્ટર બનવા જઈ રહી છે. મારી આ વાત સાંભળીને મારા માતા પિતા ખૂબ ખુશ હતા. તેઓએ કહ્યું, આ વર્ષે આપણે ચોક્કસપણે દુર્ગા પૂજા ઉજવીશું. મારા લગ્ન વિશે મારા માતા પિતા વિચારવા લાગ્યા ત્યારે મેં મારા પિતાને સ્પષ્ટ કહ્યું કહ્યું મારા લગ્નની ચિંતા ના કરો, મારા પિતા પાસે આટલા પૈસા ક્યાંથી આવશે? તેથી જ મેં કહ્યું, તમે હવે મારા પર છોડી દો કે હું મોટી થઈ ગઈ છું, હું ડૉક્ટર બનવા જઈ રહી છું, મારી ચિંતા ના કરશો. આપણા સારા દિવસો આવવાના છે અને પછી જ્યારે મને યોગ્ય જીવનસાથી મળશે ત્યારે હું લગ્ન કરી લઈશ. જ્યારે પણ હું આવું કહેતી ત્યારે મારા માતા પિતાની આંખોમાં આનંદના આંસુ આવી જતા હતા. મેં બાળપણથી જ મારી માતાને પૈસા બચાવતા જોયા છે. મારી પાછળ ક્યારેય પણ ખર્ચ કરવામાં તે પાછળ હટ્યા જ ન હતા. તેને સારી રીતે મારી પસંદ અને નાપસંદની ખબર હતી. મારો કેવી રીતે ઉછેર કરતા તે હું સારી રીતે જાણતી હતી. મારા માટે તેણે ઘણું બલિદાન આપ્યું હતું. મારા માટે તેણે તેમની ઈચ્છાઓને દબાવી દીધી હતી. તેથી હવે મારે તેમના માટે કંઈક કરવાનો મારો વારો હતો. મેં મારા પ્રથમ પગારમાંથી મારી માતા માટે સોનાની બંગડીઓ ખરીદી હતી. મારી માતાએ તેના માટે બનાવેલી બંગડીઓ જોઈ તે ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને તેણે ખુશીથી મને ગળે લગાડી દીધી હતી. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. મને છેલ્લા છ મહિનાથી નાઇટ શિફ્ટ પણ મળી રહી હતી. મને અઠવાડિયામાં એકવાર નાઇટ ડ્યુટી સોંપવામાં આવી હતી. કેટલીક વાર તો અઠવાડિયામાં ક્યારેક ચોવીસથી છવ્વીસ કલાક પણ કામ કરવું પડતું હતું. એનું કારણ હું આગળ કહાનીમાં કહીશ. ઓગસ્ટ બે હજાર ચોવીસનો મહિનો મારા માટે આટલો ઘાતક સાબિત થશે એ મેં સપનામાં પણ એની કલ્પના કરી ન હતી. મારા પિતા દરજી તરીકે કામ કરે છે. તેઓ સાઠ વર્ષના છે, પરંતુ તેણે હજુ સુધી કામ છોડ્યું નથી. ઘણી વખત તેઓ બીપીની દવાઓ લેવાનું ભૂલી જાય છે, પરંતુ હું હંમેશા કામ કરવાનું ભૂલતા નથી. હું તેમને તેમની દવાઓ સમયસર લેવાનું કહું ત્યારે તેઓ હસીને "હા દીકરી, હું લઈ લઉં છું" કહેતા. મા પણ હંમેશા કહેતી કે તું અમારી દીકરી નથી, દીકરો છે. હું સુંદર હતી. મારા નામમાં જ પ્રેમ છુપાયેલો હતો. જ્યારે હું કોલેજમાં જતી કે ડ્યુટી પર જતી ત્યારે ઘણીવાર કેટલીક ખોટી બાબતો વિશે સાંભળવામાં મળતું હતું. અમારા સિનિયર ડોક્ટરો પણ આના પર બબડાટ કરતા, પરંતુ હું હંમેશા પોતે આ બધી બાબતોથી દૂર રહેતી. હા, જ્યારે વિદ્યાર્થી સાથે અન્યાય થતો અથવા દર્દી પાસેથી વધુ પૈસા વસૂલાતા ત્યારે મને ખૂબ જ ખરાબ લાગતું અને હું આના પર મારો અવાજ ઉઠાવતી હતી. અમારા આચાર્ય સંદીપ ઘોષ હંમેશા મારા પર બૂમો પાડતા હતા. અમે બધા તેમનાથી ડરતા હતા કારણ કે તેઓ આચાર્ય હતા. પણ હું તેમના વિશે ઘણું જાણતી હતી. મેં સાંભળ્યું કે તેઓ હોસ્પિટલમાં શું શું કરે છે. મેં ક્યારેય પોતાનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો નહીં કારણ કે હું આ મોટા લોકોથી મુશ્કેલીમાં પડવા માંગતી ન હતી. પણ જ્યારે હોસ્પિટલમાં દવાઓના બ્લેક માર્કેટિંગનો ખુલાસો થયો ત્યારે હું શાંત રહી શકી નહીં. મારો અવાજ ક્યાંક દબાવવાની કોશિશ થઈ રહી હતી. મારા પર વધારાના કામ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. મારા કામના કલાકો પણ વધારી દીધા, પરંતુ મેં પણ મારું કામ પ્રામાણિકપણે પૂર્ણ કર્યું. ક્યારેક હું મારા પપ્પાને વાતો કહેતી, તેઓ કહેતા હતા કે દીકરી, આ બધી વાતોમાં ના પડ. આપણે ગરીબ લોકો છીએ, તેઓના હાથમાં મોટા લોકો સુધી પહોંચેલા હોય છે. આ લોકો તારી મહેનત પર પાણી ફેરવી દેશે. આ પણ સામાન્ય લોકો છીએ આપણે. તું તારો અભ્યાસ પૂર્ણ કર, પછી અમે જોઈશું કે શું કરવું. પપ્પાના આ શબ્દો સાચા હતા. અહીં સુધી પહોંચવા માટે મેં ખૂબ જ મહેનત કરી હતી. છેલ્લા છ મહિનાથી હું પ્રિન્સિપાલ અને ડિપાર્ટમેન્ટના જુલમ સહન કરી રહી હતી અને શાંતિથી હું ફક્ત મારું કામ કરી રહી હતી. આ લોકોને મારાથી ખતરો લાગ્યો અને તેથી તેઓ પહેલેથી જ કેટલીક યોજનાઓ ઘડવા લાગ્યા હતા, પણ મને આ વિશે કંઈ જ ખબર ન હતી. મારી મિત્ર અને હું આ વિષય પર ચર્ચા કરતા હતા કે આપણી હોસ્પિટલમાં કેટલીક બધી ખોટી બાબતો થઈ રહી છે, પરંતુ અમે હંમેશા મૌન રહેતા. અમે જાણતા હતા કારણ કે અમે આ બાબતોમાં ફસાઈ જવા માંગતા ન હતા. બે હજાર ઓગણીસમાં અમારી હોસ્પિટલમાં સંજય રોય નામના વ્યક્તિ દાખલ થયા. એ કેઆરજી હોસ્પિટલની પોલીસ ચોકીમાં તે ચાર પાંચ વર્ષથી અહીં કામ કરતા હતા, તેથી તે અમારા દરેક વિભાગ વિશે જાણતા હતા. મારી પાસે સંપૂર્ણ માહિતી હતી કે ઘણા દર્દીઓને તે બેડ અપાવતા હતા અને તેના માટે તેને પૈસા પણ મળતા હતા. પરંતુ આ સંજય રોયની દ્રષ્ટિ ખૂબ જ ખરાબ હતી. હોસ્પિટલમાં આવનાર દરેક મહિલા સાથે તે ખરાબ વર્તન કરતા હતા. મેં આંખોથી જોયું. અમે તેના વિશે પણ ચર્ચા કરતા હતા, પણ તે અમારા પ્રિન્સિપાલના ખૂબ જ ખાસ હતા અને હંમેશા તે તેનું કામ કરતા, જેથી અમે તેના વિશે ફરિયાદ કરવાનું ક્યારેય વિચાર્યું નહીં, કારણ કે મારે બિનજરૂરી વિવાદ નથી જોઈતો. પણ હા, સંજય રોયની નજર કોઈ પણ માટે ખૂબ જ જોખમી હતી. જ્યારે કોઈ છોકરી તેની સામે હોય છે ત્યારે તેની નજર તેને ખાઈ જાય છે. એટલા માટે હું આવા માણસથી દૂર રહેતી. એ દિવસે જ્યારે હું ઘરેથી કામ પર જવા નીકળી ત્યારે મને ખ્યાલ નહોતો કે આ મારો છેલ્લો દિવસ હશે અને હવે હું મારા માતા પિતા અને મારું નાનું ઘર ફરી ક્યારેય જોઈ શકીશ નહીં. કદાચ એટલે જ મેં મમ્મીને કહ્યું, પપ્પાને સમયસર દવા આપજે અને રાબેતા મુજબ મેં કહ્યું, હું જાઉં છું. અમે કહી હું ઘરની બહાર નીકળી. એ દિવસે આઠમી ઓગસ્ટ, હું આખો દિવસ કામ કરતી હતી. અમારા દર્દીઓની સંભાળ રાખતી હતી. સેમિનાર હોલ પાસે એક રૂમનું બાંધકામ ચાલી રહ્યું હતું. ઉપર અને નીચે ઘણું જવાનું હતું. કોઈ હલચાલ નહોતી. અમે બધા વોર્ડમાં ભેગા થયા. મારા બીજા ચાર પાંચ તાલીમાર્થી ડોક્ટરો હતા. અમે સાથે મળીને કેટલીક બાબતોની ચર્ચા કરી રહ્યા હતા. તે સમયે સંજય રોય પણ ત્યાં હતા અને તે જોતા હતા, પણ મેં તેની અવગણના કરી. થોડા સમય પછી તે ત્યાંથી ચાલ્યા ગયા અને અમે બધાએ ભોજન લીધું અને પછી બધાએ પોતપોતાનું કામ કર્યું. પણ એવું લાગતું હતું કે હું થોડો થોડી ફ્રી છું, તેથી મેં રાત્રે મમ્મીને ફોન કર્યો. જ્યાં સુધી હું ફોન ન કરતી ત્યાં સુધી મમ્મી પપ્પા જમતા નહીં. તેણે કહે કહેવું પડતું હતું કે મેં જમી લીધું છે, ત્યાર પછી તે જમતા. તે દિવસે મને ખ્યાલ નહોતો કે આ મારી માતા સાથેની છેલ્લી વાતચીત હતી. મમ્મીએ ફોન ઉપાડતા જ મેં પૂછ્યું, શું પિતાજી, તેમની દવાઓ સમયસર લીધી છે ને? ધ્યાન રાખજો, મારી ચિંતા ના કર, મેં ખાઈ લીધું છે. મારા પિતાને ખાધા પછી બીપીની સમસ્યા છે, જેથી તેઓ સમયસર દવાઓ લઈ શકે તે ખૂબ જ મહત્વપૂર્ણ હતું કે તેની દવાઓ ક્યારેય ચૂકી ન જવા જોઈએ. તેની પૂરી કાળજી હું લેતી હતી. મને યાદ છે કે એકવાર મારા પિતાજીની દવાઓ રાત્રે પૂરી થઈ ગઈ. પિતાએ વિચાર્યું, એક દિવસ જો દવા ન લઉં તો શું ફરક પડશે, સવારે હું જઈને દવા લઈ આવીશ. પણ મેં જોયું કે રાતના અગિયાર વાગ્યા હતા. મેં ત્યાં બધાને જમતા રોક્યા અને પપ્પાને લઈને નહીં.
નહીં આવું ત્યાં સુધી કોઈ જમશો નહીં. મેં તેના માટે દવાની પણ વ્યવસ્થા કરી, પરંતુ હવે હોસ્પિટલમાં વધુ કામના કારણે મારી પાસે ઘર તરફ ધ્યાન આપવાનો સમય જ ન હતો. માને મારે બધું કહેવું પડતું હતું. તેણે યાદ કરાવવું પડતું હતું કે તે પપ્પાની સંભાળ લે. તે દિવસે પણ મેં ભૂલ્યા વિના બધું કહ્યું અને માતાને વાત કરી. આ કર્યા પછી હું આખા ફ્લોર પર ગઈ અને દર્દીઓની સંભાળ લીધી. ચેકઅપ પછી હું આરામ કરવા ગઈ અને મારા આગામી અભ્યાસ માટે ત્રીજા માળે સેમિનાર રૂમમાં પહોંચી, પણ મને ખબર ન હતી કે ત્યાં જવાની મનાઈ છે. હવે મને અત્યારે ખબર પડી. બન્યું એવું કે બાજુના મકાનનું કામ શરૂ હતું, જેના કારણે કોઈને ઉપર જવાની પરવાનગી ન હતી. હું ત્યાં ચાલી ગઈ. બપોરે બે ત્રણ વાગ્યા સુધી મેં મારો અભ્યાસ કર્યો. મેં હવે વિચાર્યું કે હવે થોડો આરામ કરવો પડશે, કારણ કે છત્રીસ કલાકની ડ્યુટીને કારણે થાક જણાવતો હતો. દર્દીઓની સેવામાં વ્યસ્ત હોવાને કારણે પોતાની જાત પર ધ્યાન આપવાનો સમય મળતો ન હતો, જેના કારણે બીજાનું ધ્યાન રાખતા રાખતા મારું પોતાનું ધ્યાન રાખવાનો સમય જ મળતો ન હતો. તેથી જ પુસ્તકો અને ડાયરીઓ બંધ કરીને સેમિનારના હોલમાં જ શાંતિથી સૂઈ ગઈ. સેમિનાર હોલમાં કોણ આવી રહ્યું છે કે કોણ જાય છે એટલી મને ઘોર ઊંઘ આવી ગઈ. શું થઈ રહ્યું છે તેની મને ખબર જ ન રહી. તે પછી સવારે સંજય રોય દારૂના નશામાં ધૂત સેમિનાર હોલમાં આવ્યા. મને ખબર પણ ન પડી કે કોઈ આવ્યું, કારણ કે જ્યારે તે આવ્યો ત્યારે હું ગાઢ નિંદ્રામાં હતી. તેની નજર મારા અને તેની ભીતર પર પડી. રાક્ષસ જાગી ગયો અને તે મારી પાસે આવ્યો અને સૂતી વખતે મારા શરીરને સ્પર્શ કર્યો. મને બહુ સમજાયું નહીં, પણ ક્યારે જ્યારે તેણે મારા શરીર પર હાથ ફેરવવાનું શરૂ કર્યું ત્યારે હું જાગી ગઈ. સંજય રોય જેવા દુષ્ટ વ્યક્તિને મારી સામે જોયા પછી હું ખૂબ જ ડરી ગઈ હતી, કારણ કે હું પોતે સૂઈ રહી હતી. મારી જાતને કાબૂમાં રાખવામાં મને સમય લાગ્યો. બચવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેણે ખૂબ જ પીધો હતો અને તેના મોંમાંથી દુર્ગંધ પણ આવતી હતી. આના પરથી હું સમજી ગઈ કે તે વ્યક્તિ મારી વાત સાંભળવા જેવી સ્થિતિમાં નહોતો. હું તેને મને છોડી દેવાની વિનંતી મેં એને કરી હતી, પરંતુ તેને મારા માટે કોઈ દયા ન આવી. આખરે હું જોરથી બૂમો પાડવા લાગી. પછી તે થોડો ડરી ગયો અને તેણે ઉતાવળે મારા મોં પર હાથ મૂક્યો, જેથી મારો અવાજ બહાર ન આવી શકે. હું અંદરથી લડતી હતી અને પ્રાર્થના કરતી હતી કે કોઈ મારો અવાજ સાંભળે, પણ તે રાતે કોઈએ મારો અવાજ સાંભળ્યો નહીં, કારણ કે તે રાતે કોઈએ ઉપરના માળે આવવાની પરવાનગી જ ન હતી. તેનો અર્થ એ છે કે મારી વિરુદ્ધ સમગ્ર ષડયંત્ર પહેલેથી જ બનાવવામાં આવ્યું હતું. તે જાનવરને હું દૂર ધકેલવાનો પ્રયાસ કરી રહી હતી, પણ મને ખબર નથી કે તેને આટલી તાકાત ક્યાંથી મળી. મેં ગમે તેટલો પ્રયત્ન કર્યો, તેના હાથમાંથી હું મારી જાતને તેનાથી દૂર કરી શકી નહીં. મારી જાતને બચાવી ન શકી. હું લડતી લડતી હારી ગઈ અને પછી તેણે મને હાથ ફેરવવાનું શરૂ કર્યું, માર માર્યો. હવે હું સંપૂર્ણપણે ઠંડી પડી ગઈ હતી. મને ખ્યાલ નહોતો કે કોણ કોણ મારું શોષણ કરી રહ્યું છે તે ખ્યાલ ન આવ્યો. હું પીડાથી ચીસો પાડ પાડી રહી હતી કે મારી ચીસોથી આખી હોસ્પિટલમાં એનો પડઘો પડી રહ્યો હતો, પણ ખબર નહીં કેમ કોઈએ મારો અવાજ સાંભળ્યો નહીં. અને પછી મારી સ્ત્રી આદર અને મારા સપનાની પણ હત્યા થઈ ગઈ. મેં મારું જીવન ખૂબ જ ક્રૂરતાભર્યું ગુમાવ્યું, પણ મારા શરીર પર દુરુપયોગના નિશાન છે. હવે મારા ચશ્મા ટુકડા મારા લોહીથી રંગાયેલા મારી આંખોમાં ઘૂસી ગયા હતા. મારા અવાજને દબાવવા માટે મારા ફાટેલા હોઠ, મારા અવાજને દબાવવા માટે મારું ગળું દબાવી દીધું. મારા પ્રયત્નોમાં મારા નખ લોહીથી રંગાયેલા છે. શરીરના સાંધાના હાડકાં પણ અસંખ્ય મારા મારી મારા પગે તોડી નાખવામાં આવ્યા હતા અને ઘાયલ થયેલ મારું ગુપ્તાંગ થયા. આટલું સહન કર્યા પછી પણ મેં તે માણસોની ક્રૂરતા ક્રૂરતાનો સામનો કર્યો, પરંતુ તે માણસોની થોડી હોય કોઈક સંવેદનશીલતા ના હોય તો તે મારી છેલ્લી મારવા સુધી મારતા રહ્યા. જ્યાં સુધી હું શ્વાસ લેતી હતી ત્યાં સુધી મારા શરીર પર માર પડતો હતો. હુમલો કરતી વખતે તેણે મારો વિચાર કર્યો હશે, મારતી વખતે તેઓ પોતે પણ પીડા અનુભવતા હશે, પણ તેઓએ જાનવરની જેમ આવીને મારા પર હુમલો કર્યો. મિત્રો, તે દિવસે તેણે મારી અંદરની જાતને બરબાદ કરી દીધી. સ્ત્રીત્વ પર બળાત્કાર થયો અને આખરે આ ટ્રેઇની ડૉક્ટર મોમિતાએ દુનિયાને અલવિદા કહી દીધી. મરતી વખતે મારી આંખો સામે મારા માતા પિતાના ચહેરા હતા. શું થશે આ પ્રશ્ન મારા હૃદયમાં વારંવાર ઉઠતો હતો. બીજાના જીવ બચાવવા દરરોજ આવતી હતી, મારો જીવ બચાવવા માટે ત્યાં કોઈ નહોતું. મારા મૃત્યુ સમયે પણ આ જ ડર મને સતાવતો હતો. મારા માતા પિતા આટલું મોટું દુઃખ કેવી રીતે સહન કરી શકશે? મારું શોષણ કરનાર તે જડ મને જીવતી મારતો, પછી મારા શરીર પર અધૂરા કપડાં ફેંક્યા અને ચાલ્યો ગયો. હું કંઈ કરી શકી નહીં. મારો આત્મા પીડાતો રહ્યો. મારા સપના અધૂરા રહી ગયા. દરરોજ દસ બાર કલાકની મારી મહેનતથી હું અહીં સુધી પહોંચી હતી. મારા એક જ રાતના સપના તૂટી ગયા. મારે દિવસ દરમિયાન ફક્ત પુસ્તકો વાંચવાનું જ કામ હતું. ટોપ ડો ટોપ ડૉક્ટર બનવા માટે ગોલ્ડ મેડલ ઈચ્છતી હતી. મેં મારી ડાયરીમાં પણ આ જ લખ્યું હતું, કારણ કે મારા માતા પિતાએ ખૂબ મહેનત કરી હતી. એક રાતમાં મને અને તેની મહેનત છીનવાઈ ગઈ અને મારો બધો અભ્યાસ બળીને રાખ થઈ ગયો.
બીજા દિવસે ખરેખર શું થયું તમે બધા જાણો છો કે ગુનેગારો કેવી રીતે પકડાયા, પરંતુ હજુ પણ બીજા દિવસે સવારે મારા આપઘાતના સમાચાર મારા ઘરે પહોંચ્યા. તમારી પુત્રીએ હોસ્પિટલમાં આત્મહત્યા કરી છે, મારી માતાને એવું કહેવામાં આવ્યું. આ બધું સાંભળી મારી માતાને લાગ્યું કે બધું સમાપ્ત થઈ ગયું છે. તે રડવા લાગી. પિતા વિચારમાં પડી ગયા. પડોશમાં કોઈ લોકો રહેતા ન હતા. સંબંધીઓ તેને હોસ્પિટલમાં લઈ ગયા, જેઓ મારી સાથે દોડી આવ્યા હતા. માતા પિતા તેમની પુત્રીને છેલ્લી વાર જોવા માટે ઉત્સુક હતા, પરંતુ તેઓને અંદર જવા દેવામાં આવ્યા નહીં. ત્યારે મારી હત્યાના પુરાવાનો નાશ કરવામાં આવી રહ્યો હતો. મારી મા એકવાર દીકરીને મળવા માટે આજીજી કરી રહી હતી. ત્યારબાદ ત્રણ કલાક પછી મારા માતા પિતાને અંદર આવવા દીધા. મારા માતા પિતાએ મને જોયા પછી ઈજાગ્રસ્ત અને કઢંગી હાલતમાં પુત્રીને જોઈ તરત જ સમજી ગયા, અમારી દીકરી આત્મહત્યા ન કરી શકે. આત્મહત્યા કરવા માટે ડોક્ટર નથી બની. મારી હાલત જોઈને મમ્મી પપ્પા તરત માતા પિતાએ કહ્યું કે આ બળાત્કાર છે. આ જોઈને મારા માટે સગા મિત્રો અને સહકર્મીઓ બધા જ મારા પર બળાત્કારનો અવાજ ઉઠાવ્યો. મારી હત્યા થઈ છે તેથી બધા ગુસ્સે છે. આટલો જોરદાર હંગામો જોતા આખરે પોલીસ ત્યાં થોડી મોડી પહોંચી. પૂછપરછ શરૂ થાય ત્યાં સુધીમાં ભારે ભીડ થઈ ગઈ. આટલી મોડી ભીડ ભીડ થયા પછી સંજય રોય આરોપી કંઈ બોલ્યા વગર પકડાઈ જાય છે. તેણે પોતાનો ગુનો પણ કબૂલ્યો અને પછી ધરપકડ કરવામાં આવે છે અને મામલો ત્યાંનો ત્યાં જ રહે છે. કોઈ કહે છે કે મારા પર માત્ર બળાત્કાર જ થયો છે, તો કોઈ કહી રહ્યું છે કે મારા પર સામૂહિક બળાત્કાર થયો છે. મારી યોનિમાં એકસો એકાવન ગ્રામ વીર્ય મળ્યું છે, માત્ર તે જ આરોપીનું છે તેવું કહેવામાં આવી રહ્યું છે. મારી સાથે થયેલા ગેંગરેપને દબાવી રહ્યા છે. અચાનક રિપેરિંગના નામે ઘટના સ્થળને એકાએક તોડી પાડવામાં આવ્યું છે. દિવાલો તૂટી રહી છે, તેનું શું? ઇમરજન્સી રૂમમાં સીસીટીવી કેમેરા નહોતા, પરંતુ જે વીડિયો જોવા મળ્યો હતો તેમાં હજુ કોઈ નથી. સત્ય કેમ બહાર ન આવ્યું? બળાત્કાર કેમ થયો? અને મારી હત્યાના કાવતરામાં મોટા માણસોની સંડોવણી છે. મોટા ચહેરાને બચાવવા માટે પુરાવાનો નાશ કરવામાં આવી રહ્યો છે. હોસ્પિટલમાં કેટલાક લોકો આવ્યા અને તમામ પુરાવા એકઠા કર્યા, નાશ કર્યો અને મને ત્રાસ આપ્યો. તે લોકોને જીવવાની તક આપવાનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. હવે ખબર નથી કે મને ન્યાય મળશે કે નહીં. મારી સાથે જે થયું તે કેમ બન્યું? શું આપણને ક્યારેય ખબર પડશે કે સંજય રોયને ફાંસી આપવામાં આવશે કે કેમ?
જો તેમને છોડી દેશે તો તમારી સામે ટૂંક સમયમાં બીજી એક નિર્ભયા આવશે. ભૂલશો નહીં કે તે કોણ હશે. એ કોઈ બહેન હોઈ શકે, દીકરી હોઈ શકે, વહુ હોઈ શકે કે પત્ની હોઈ શકે છે, પરંતુ તે કોઈ સ્ત્રી હોઈ શકે છે. બે હજાર બારમાં મારા જેવી જ બીજી સ્ત્રી યુવતી સાથે તેના આરોપીઓએ દ્વારા અન્યાય કરવામાં આવ્યો હતો. સાત વર્ષ પછી તેને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. અમને ન્યાય બહુ મોડો મળ્યો, તો જો તમે જો બીજા નિર્ભયા નથી જોઈતી તો મને ન્યાય અપાવો. શું તમે મને ન્યાય અપાવશો? શું મારા માતા પિતાને તેમની પુત્રી સાથે પુનઃમિલન કરાવશો? મેં એક ડૉક્ટર બનીને બધા લોકોની સેવા કરવાની તક મને મળી અને દરેકને માટે મેં સેવા આપ્યું. મેં નક્કી કર્યું હતું કે મારા માતા પિતાને એક દેવતાના રૂપમાં સાચવવાનું મેં નક્કી કર્યું હતું, પરંતુ હું મારી જાતને બચાવવામાં નિષ્ફળ ગઈ. મારી મૃત્યુ અવસ્થામાં હું આખરે એક વણ ઉકેલાયેલ રહસ્ય બની ગઈ રહી છું. જીવતા લોકોની સેવા કરવામાં જ સુખ બાકી છે. મારું જીવવાનું સપનું અધૂરું રહી ગયું. મારી હત્યા અને બળાત્કારનું રહસ્ય હવે ઉકાલ ઉકેલાય એવું ધ્યાનમાં નથી આવતું. હું જોઈ શકતી નથી. હું એ જ તાલીમાર્થી ડૉક્ટર છું. હું ડૉક્ટર મોમિતા, જો થોડા દિવસો પહેલાં તમારામાંથી એક હતી. મેં ભૂલથી મારો જીવ ગુમાવ્યો. હું ઈચ્છું છું કે તેઓ લોકોમાં થોડી સંવેદનશીલતા હોત તો આજે એક સ્ત્રી ડૉક્ટર ત્યાં જીવતી હોત. મારા માતા પિતા હજુ પણ આ દુઃખમાંથી બહાર આવ્યા નથી, પરંતુ હજુ પણ મક્કમ રહો અને મને ન્યાય આપો. મારા પિતાને ન્યાય મેળવવામાં મદદ કરો. મારા માતા પિતાને એક જ દીકરી હતી, પણ તેમ છતાં આજે હું ભગવાન પાસે ભલે ચાલી ગઈ હોય, પરંતુ હવે તમે બધા મારા માતા પિતાના પુત્રો અને પુત્રીઓ બનો. માતા પિતાને એક બાળક છે અને એક પુત્રી ગઈ છે, પરંતુ તેમને હજારો પુત્રો અને પુત્રીઓ મળીને ન્યાય અપાવો, જેથી કૃપા કરીને મારા માતા પિતાની સંભાળ રાખો અને તે કરો. મારા પિતાને ખૂબ ખૂબ સ્વાભિમાની છે. તે કોઈની પાસેથી પૈસા મદદ નહીં લે. હું સારી રીતે તેને જાણું છું કે બધા તે માટે પૂછશે, કારણ કે તેમને મહેનત દ્વારા બધું કરવું ગમે છે. તેથી તેમની પુત્રી આજે તેમની સાથે નથી. જ્યારે તમે મારા માતા પિતાનું બાળક બની જશો, તેઓને મારી જરૂર છે, તો કૃપા કરીને તેને ટેકો આપો. મારા માતા પિતાને અને મને ન્યાય અપાવવામાં મદદ કરો અને મારા માતા પિતા પર ખુશીથી જીવવા માંગે છે. મને ન્યાય ન મળે ત્યાં સુધી મારા માતા પિતાને પણ શાંતિ મળશે નહીં. ત્યાં સુધી તો તેઓ અંદરથી મરતા જ રહેશે. ભગવાન ના કરે મારી સાથે જે થયું તે બીજા ઘરમાં થાય. કોઈની પુત્રી સાથે કે માતા પિતાને આવા દુઃખનું દુઃખ ના મળે. તેથી જ હું મારા માતા પિતાને ખૂબ જ પ્રેમ કરું છું. આજે હું સૌથી વધુ દુઃખી છું. તેઓ એટલા મુશ્કેલ સ્થિતિમાં છે તેનું વર્ણન ન થઈ શકે. હું તેમના આંસુ લૂછવા ત્યાં નથી. મિત્રો, મને ન્યાય અપાવો, આરોપીઓને સજા અપાવો, અવાજ ઉઠાવો.
તમારા માતા પિતા માટે સહાયક બનો, તેમને મદદ કરો. ભલે હું નથી પણ હવે તમે છો, બસ તેમનું બાળક બનો.
તો આ વિડીયો પૂર્ણપણે સત્ય છે, એની અમે કોઈ ઘોષણા.
મારે બીજું કંઈ જોઈતું નથી. કરતા નથી પણ આવા કિસ્સાઓ બનતા રહે છે, આપણા સાંભળતા રહીએ છીએ. હવે આપણે જાગવાનો સમય આવી ગયો છે, નહીતર આવા કિસ્સા બનતા જ રહેશે. તો બધાને નમ્ર વિનંતી છે કે આના માટે અવાજ ઉઠાવો.